મિત્રો બધાનું સ્વાગત છે બે મિનિટ સે તમને ખાલી પરિચય આપી પછી આપણે વાત ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ નું એક જ કામ છે કે વરસાદનું એક પણ ટીપુ વરસાદનું એક પણ ટીપું દરિયામાં ન જાય એના માટે આપણે શું કરી શકાય આખું ગુજરાતનો આ મેન આધાર ખેતીવાડી છે અને પશુપાલન એનું કોઈ મેન મહત્વની જરૂરિયાત હોય ને તો એ પાણી છે આપનું ગુજરાત અત્યારે પાણીમાં ભાડા ઉપર છે કારણ કે નર્મદા ઉપર નિર્ભર થઈ ગયું છે આપણે જે વરસાદ પડે છે એ પાણી આપણે દરિયામાં જવા દઈશી મધ્યપ્રદેશમાં વરસાદ પડે છે ને એ પાણી આપણે વાપરવાનો પ્રયત્ન કરી દેશે તો આપણે આપનું પાણી કેમ ન બચાવ્યું સ્વાગત છે આ બે મિનિટ છે તમને ખાલી પરિચય આપી પછી આપણે નોટની વાત કરીએ ગીર ગંગા પરિવાર ટ્રસ્ટનું એક જ કામ છે કે વરસાદનું એક પણ ટીપું વરસાદનું એક પણ ટીપું દરિયામાં ન જાય એના માટે આપણે શું કરી શકાય આખું ગુજરાતનો આ મેન આધાર ખેતીવાડી છે અને પશુપાલન એનો કોઈ મેન મહત્વની જરૂરિયાત હોય ને તો એ પાણી છે આપણું ગુજરાત અત્યારે પાણીમાં ભાડા ઉપર છે કારણ કે નર્મદા ઉપર નિર્ભર થઈ ગયું છે આપણે જે વરસાદ પડે છે એ પાણી આપણે દરિયામાં જવા દઈશી મધ્યપ્રદેશમાં વરસાદ પડે છે ને એ પાણી આપણે વાપરવાનો પ્રયત્ન કરી દેશે તો આપણે આપનું પાણી કેમ ન બચાવી શકીએ ગુજરાતનો એક મોટો વિસ્તાર જે આપણું સૌરાષ્ટ્ર કહેવાય છે સૌરાષ્ટ્રમાં એક પણ એવી મોટી નદી નથી ગુજરાતમાં તો તાપી નર્મદા મહીસાગર અને સાબરમતી ચાર નદી છે પણ વા એક પણ એવી નદી ન હોવાના હિસાબે વરસાદનું એસી ટકા પાણી દરિયામાં વહી જાય છે પથરાણ અને ડુંગરાળ જમીન છે અને રોકવાનો એકમાત્ર વિકલ્પ હોય તો બેસ્ટ વિકલ્પ નાના મોટા ચેકડેમ અને તળાવો ગીર પરિવાર લોક ભાગીદારીથી આ એક કાર્ય કરી રહ્યા છે કે વધારેમાં વધારે જળ સંચય આપણે કેમ કરી શકીએ લોકોને સમજાવી છે કે જન્મદિવસની ઉજવણીમાં ડેમ બાંધી બાંધી શકાય લગ્નતિથિમાં ડેમ બાંધી શકાય સ્વજનોની યાદમાં પણ આપણે ડેમ બાંધી શકાય કારણ કે પાણી એક એવી વસ્તુ છે કે વિશ્વની અંદર એક પણ એવો વ્યક્તિ પેદા નથી થતી કે કોઈ પાણી બનાવી શકે આપણું શરીર દર ત્રણ મહિને બસો એમને લોહી બનાવીને બીજાને દાન આપી શકે છે પણ પાણી નથી બનાવી શકતું અને વિશ્વનો ઉત્તમમાં ઉત્તમ કોઈ ખોરાક હોય ને તો એ વરસાદનું પાણી છે વિશ્વને કોઈ પણ નાના મોટા કામની શરૂઆત કરો કે જે પાણી વિના થઈ નહીં શકે આવું કિંમતી પાણી ઈશ્વર આપની ઘરે દેવા આવે છે દિન પ્રતિદિન આપના પાણીના સ્તર હેને એ ઊ નીચા આલ્યા જઈ છે ભૂગપ જળ ધીમે ધીમે ખાલી થઈ રહ્યું છે ગયા વર્ષે આપના બે દેશના બે મોટા સિટી બેંગ્લોર અને દિલ્હીમાં પાણીની હાહાકાર મચી ગયો તો દેશના વડાપ્રધાન આ વખતે સરસ મજાનું એક સૂત્ર આપ્યું છે જળ સંચય જન ભાગીદારી એટલે કે કેચ કરે કે લોક ભાગીદારી થી જળસંચય ના કામ કેમ કરવા આ સૂત્ર ને સાર્થક કરવા માટે અમારી સંસ્થા ખૂબ પ્રયત્ન કરી રહી છે કે પાણી કેમ આપણે જળ કરી અને લોકો એમ સમજે કે આ કામ આપનું છે માણસ જન્મે ત્યારે એક ચમચી પાણી પીશે મરે ત્યારે ગંગા સડસ સ્વરૂપે પાણી પીએ આખી જિંદગી માણસને શરીરમાં વધારે માં વધારે કોઈ વસ્તુ નાખતા હોય ને તો એ પાણી નાખીશ તો આપને પાણી કેમ ન બચાવી શકીએ તો આ પાણી બચાવવા માટે લોકોમાં જાગૃતિ આવે અને છેવાડાનો વ્યક્તિ આ વિષયમાં જોડાય એના માટેનો અમારો પ્રયત્ન છે અમે પીપીટી મોડેલ થી આ સંસ્થાને ચલાવી રહી છે ચલાવી રહ્યા છે આપની જળ મંત્રાલય દિલ્હીએ પણ આ ગિરगंगा પરિવાર સાથે એમયુ કર્યું છે આપની પહેલી એવી એનજીઓ હશે જે જળ સંચયમાં કામ કરે છે કે લોકસભાની અંદર પણ આ સંસ્થાનો ચર્ચા થાય છે બીજી વિશેષ છે કે દેશના ચાર મોડલ છે જળ સંચયના એમાંનું જે એક પીપીટી મોડલ છે એ મોડલનો પ્રચાર પ્રસાર આપણી જળ મંત્રાલય આખા દેશમાં કરી રહી છે કે જે ગીર ગંગાનું મોડલ છે આ મોડલ ઉપર કામ કરી રહી છે આપનો પીપીટી મોડલ શું છે કે જે આજની વાત છે કે મોટી મોટી જે કંપનીઓ છે પોતાના સીએસઆર ફંડમાં કોઈ નાના મોટા ઇક્વિપમેન્ટ સંસ્થાને આપી શકે અમે ગામડાઓની અંદર જઈ અને લોકો સાથે એક પીપીટી મોડલથી કામ કરી લોકોને સમજાવી કે ચલો સંસ્થા તમને equipment આપે છે તમે ડીઝલની વ્યવસ્થા કરો એવા PPF મોડેલ થી ખૂબ સરસ રીતે અત્યારે કાર્ય થઈ રહ્યું છે આવતી 12 તારીખ ને રોજ સાંજના 5 વાગે રાજકોટની અંદર એક અમારું જળ સંમેલનનું આયોજન કર્યું છે આ જળ સંમેલનની અંદર આપના કેન્દ્રીય મિનિસ્ટર પાટીલ સાહેબ આપના ઊર્જા મંત્રી આйна કનુભાઈ દેસાઈ તેમજ સૌરાસના અમારા ધારાસભ્ય જે પણ એમએલએ અને તદ ઉપરાંત જે મિનિસ્ટરો છે એ બધાએ હાજર રહેવાના છે ખેડૂતો અને આજુબાજુના ગામના તાલુકાના જિલ્લાઓના આગેવાનોને બોલાવી અને લોકોને પાણીનો વિષય કેમ એની પાસે પહોંચે એના માટેનો પ્રયત્ન કર્યા અમે મોટી મોટી કંપનીઓને અપીલ કરીશી કે તમારા સીએસઆરમાંથી સારમાંથી આપને જળ સંચયમાં કેમ મદદ કરી શકે તો એવી જ આપની જેટકો ઉર્જા વિભાગની જેટકો અને પીજીવીસીએલના આર્થિક સહયોગથી બાર ઇટાચી મશીન અમને સંસ્થાને મળ્યા છે એના લોકાર્પણનો પણ ભેગો કાર્યક્રમ છે અને જળ સંમેલન દ્વારા સૌરાષ્ટ્ર અને ગુજરાતના દરેક વ્યક્તિને પાણીનું મહત્વ સમજાય એટલે આ વિષય ઉપર અમે ન્યાય કાર્યક્રમ કર્યો છે કાર્યક્રમના પૈતા પછી ન્યા પણ એક નાની એવી પ્રેસ કોન્ફરન્સ પાટીલ સાહેબ સંબોધિત કરવાના છે અને લોકો આ નરેન્દ્ર મોદી સાહેબ આપણા દેશના વડાપ્રધાનનું સૂત્રને

આર્થિક મદદની કે નાના મોટા જળ સંચયના કામ હોય તો એ કે સ્ટેટની જવાબદારી છે તો સ્ટેટ આપના જે સ્ટેટના જે કુવરજીભાઈ બાવળિયા જે આપના જળ મંત્રી છે એની સાથે વાતચીત ચાલી રહી છે કે સતત કાંઈક ને કાંઈક એવું કંઈક આર્થિક મદદ મળે જેથી કરી આ કાર્ય આગળ વધે તો એ પોઝિટિવિટીથી વાત ચાલી રહી છે હજી લગીમાં એનું કોઈ રિઝલ્ટ નથી પણ ટૂંક સમયમાં એનું કાંઈક થશે એવો મને પણ વિશ્વાસ છે અત્યાર સુધી તમે જે ડેમને જે બનાવ્યા એની પાછળ જન ભાગીદારીથી કેટલા રૂપિયાનો ખર્ચો કરાવે નાના મોટા આપણે જોઈએ તો વીસ પચીસ કરોડ રૂપિયા ઓછામાં ઓછા આ કાર્યમાં અમે વાપરા છે અને સો ટકા એ લોક ભાગીદારી અમારો પ્રોજેક્ટ તો આ એક હજાર કરોડ રૂપિયાનો છે કે ત્યારે આટલો અમારો ટાર્ગેટ પહોંચવા માટેનો છે પરંતુ વધારેમાં વધારે સૌરાષ્ટ્રની કોઈ જરૂરિયાત છે ને તો એ પાણી છે જ્યાં લગી લોકોમાં જાગૃતિ નહીં આવે ને એ પહેલાં આ થોડુંક મુશ્કેલી છે એટલે છેવાડાના વ્યક્તિ લગી આ જાગૃતિ આવવી જરૂરી છે આજથી 50 વર્ષ પહેલા પાણીના સ્તર 30 40 50 ફૂટે હતા ઈ પાણી અત્યારે 500 700 1000 ફૂટે વહી ગયા છે જો આપણે જાગૃત નહીં થાય ને તો એક સમયે મોટામાં મોટી સમસ્યા થશે ને તો ઈ પાણી માટે થશે એના માટે અમે જાગૃતિ માટેનો સતત પ્રયત્ન કરી રહ્યા છીએ સાહેબ સૌરાષ્ટ્રમાં જે રીતે પાણીની તકલીફ છે એ જ રીતે ઉત્તર ગુજરાતમાં પણ છે હા તમારો જાય એના માટે જ્યાં પણ જળ કામ થાય ત્યાં કરવા જોઈએ પરંતુ મેં સૌરાષ્ટ્ર વાત એટલા માટે કરી કે સૌરાષ્ટ્રમાં એક મોટી નદી નથી આખું સૌરાષ્ટ્ર અત્યારે ભાડા ઉપર એને કે નર્મદા ડેમ ઉપર નિર્ભર થઈ ગયું છે જો યાદ તકલીફ પડે કે નર્મદા પાણી ન આવે ને તો સૌરાષ્ટ્રમાં પાણી તકલીફ પડી શકે તો આપણે એમાં બારસો કિલોમીટર નો દરિયો તો ખાલી સૌરાષ્ટ્રના ભાગમાં છે સૌરાષ્ટ્ર ની ધરતી પથરાળ અને ડુંગરાળ છે વરસાદ ત્યાં પણ ત્રીસ ચાલીસ પચાસ ઇંચ પડે છે પરંતુ પથરાળ અને ડુંગરાળ જમીન હોવાના હિસાબે દરિયાકાંઠો નજીક હોવાના હિસાબે વધારે પડતું પાણી દરિયામાં વહી જાય છે

જો એ થઈ જશે તો પાણી માટે સારી સારો રસ્તો નીકળશે આપડે કે સમગ્ર જીવ કલ્યાણનું કોઈ મહત્વનું કાર્ય છે ને તો એ પાણી કોઈ પશુ ચારો થઈ જશે પંખીઓનું ચણ થઈ જશે લોકોને સસ્તું અનાજ મળશે સારી શાકભાજી મળશે

તો એવરેજ પાણી આપના કપડાના ઉત્પાદન કરવામાં પાણી કેટલું છે વધારેમાં વધારે પાણી વપરાતું હોય તો એ કૃષિમાં વપરાય છે ખેતીમાં વપરાય છે કે જે માણસની જીવન વસ્તુ છે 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 તો પાણી માટે સમગ્ર ધરતી એક જ આપણે આપણે એમ એમ કહેતા હોય કે કે એરિયો સિટી છે કે અહીંયા ગામડું છે ધરતી એક જ છે ઓલ ઓવર આપણા ઓલ ઓવર આપણા પાણીના સ્તર નીચા ગયા છે સૌરાષ્ટ્ર ધરતીની જે વાત કરવામાં આવે ને તો ઓલ ઓવર નીચા ગયા છે પછી શહેર હોય તો ભલે ગામડું હોય તો ભલે કે ઇન્ડસ્ટ્રીયલ હોય

જે રાજકોટના એક બિલ્ડર પણ છે અને ખૂબ અત્યારે જળ સંચય માટે સેવાનું કાર્ય કરી રહ્યા છે મારી બાજુમાં આકાશભાઈ છે એ અમારા અહીંયા અમદાવાદમાં જ રહે છે અને પ્રકૃતિ માટેના નાના મોટા કાર્ય સમસ્ત મહાજન સમાજ સાથે રહીને એ પણ એક પ્રવૃત્તિના ભાગે એવા જ અમારા મિત્ર જયેશભાઈ છે તે પણ એની કર્મસંગાતી તરીકે એની સાથે ફરજ બજાવી દે છે નાના મોટા અમે આઠ હજાર ટ્રક્ચર પૂરા કર્યા છે કે જેમાં ચેક તેમ ઊંડા ઊંચા રિપેરિંગ બોર રિચાર્જ ખેત તલાવડી કૂવા રિચાર્જ અને નાના મોટા પાણી સ્ટોરેજના ખાડા કોઈ પણ રીતે પાણી રોકાય એના માટેનો અમારો પ્રયત્ન છે અભી અળસ થયાં એક લાખ ગ્યારા હજાર ટારજેકટા બીજ કરે એક લાખ એકસો ને ગયારા કા ટાર્ગેટ मैं तो यही चाहता हूं आपने हिंदी में प्रश्न किया दो मैं यही चाहता हूं कि एक दो साल में किन किस तरह से हम पूरा किया जाए लेकिन ये जन भागीदारी है क्योंकि लोगों को समझाना है लोगों की भागीदारी से काम चल रहा है तो आप अगर आर्थिक व्यवस्था अगर जल्दी हो गई तो हम टारगेट से जल्दी पहुंचेंगे हम प्रयत्न करेंगे कि ये टारगेट पे हम मिनिमम कम समय में पहुंच सके हाँ फंडिंग सोर्स के बाद हम लोगों को समझाते हैं कि जन्म की उजी में हम दो पैसा बचा के इसमें क्यों लगा सके हम हमारे वडिलों का अवसान होने के बाद अगर हम अ, अ, कोई अ, खर्चा करने से उसकी जगह पे हम डैम क्यों बना सके हमारी संस्था के पास तीन हजार डेम तो ऐसे है कि जो एक लाख से लेकर दस करोड़ तक तैयार हो सकता है अगर कोई बनता है कि हमें पांच लाख का डैम बनाना है तो हम डैम बना के उसको देखाते यहाँ बन अगर कोई कोई अपने तरीके से बनाना चाहते हैं तो भी हम इसको मदद करना चाहते हैं बस एक ही यही है कि पानी बचाना है फंडिंग की बात है सीएसआर फंड से हम लोगों को अपील करते हैं मैं हिंदी में बोल रहा था लेकिन एक गुजराती प्रसंग एक बोलता हूं अगले साल एक किसान ने हमको फोन किया कि दिलीप भाई मैंने मेरी लड़की की शादी के लिए पंद्रह लाख किया है तो मैंने कर सर से मैरिज किया तो इनमें दो तीन लाख मेरा बचा लेकिन मैं सोच रहा था एक साल से कि मैंने लड़की के नाम पे बेगा किया था एकटा किया था अब इसका क्या किया जाए लेकिन आपको सुनने के बाद मेरे को याद आता है कि दो तीन लाख मेरा है दो तीन लाख मैं और व्यवस्था करके आपको दे रहा हूं मैं जिस गांव में, में मेरी लड़की दी है ना इस गांव के अंदर एक छोटा मोटा चार पांच लाख का चेक चेकडेम के तड़ाव मेरे को बना दीजिए मेरे को मेरी दिक्री के कन्या करियावर के अंदर मेरे को गांव में चेक चेकडेम देना એ બી પોઝિટિવિટી આ રહી છે સમાજ ને કઈ ન કઈ બસ લોકોને અમે સમજાવવાનું કામ ઘણા બધા નાના મોટા ખર્ચા થતા હોય તો એના માટે પણ લોકોને અમે એક જ વસ્તુ કહી કે પાણી વિશ્વની અંદર આપણા દેશના વડાપ્રધાને કીધું છે ગયા છઠ્ઠા મહિનાની નવ તારીખે જ્યારે તેને ઓનલાઈન વર્ચ્યુઅલ મિટિંગ માં કરી ત્યારે એને બોયલાતા કે સારામાં સારું કોઈ દાન હોય ને તો એ જલ દાન છે સમગ્ર જીવ સૃષ્ટિના કલ્યાણનું કોઈ મહત્વનું પાસ હોય ને તો એ પાણી છે આપણા દેશના વૈજ્ઞાનિકો મંગળ પોંચા ચંદ્ર પહોંચ્યા પણ ગોતે છે શું પાણી જે પાણી છે ને જીવ છે આપણી જિંદગીમાંથી પાણી નીકળી જાય એટલે આપણે જીરો સમગ્ર જીવસૃષ્ટિ સમગ્ર વિકાસ સમગ્ર જીવસૃષ્ટિના કલ્યાણનો કહેવાય ને કે 100 મીંડા આગળનો એકડો છે ને પાણી છે આ પાણી આપણે કેમ બચાવી શકાય લોકોમાં કેમ અવેરનેસ આવે લોકોમાં કેમ જાગૃતિ આવે અને લોકો કેમ જોડાય આ અમારું મહત્વનો ભાગ છે મહત્વનું કાર્ય છે

ઊંડા ગયા છે એને પછી રિકવર કરવા માટેનો તમારો જે પ્રયાસ છે એ પ્રશંસનીય છે હવે મારે બે વસ્તુ કહેવાની છે આપણે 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 પૂછવાની કે કે વોટર વોટર અને બોર આ તો કેટલા ઊંચા એવા ખૂબ સરસ વાત કરી છે બે પ્રકારની આપણી ગુજરાતની ધરતી અને બે પ્રકારની છે આપણે એક સમજવાની છે અમદાવાદની ઉપરનો જે ભાગ છે સાઉથ ગુજરાત ઉત્તર ગુજરાત ને મધ્ય ગુજરાત એની ધરતી ને રેતાળ ધરતી તમે અહીંયા દાર કરશે ને પછી પછી હો બસો ફૂટ લગી માટી જ આવશે લેતી આવશે સૌરાષ્ટ્રની ધરતી નહીં પથ્થર ધરતી છે કે ત્યાં પાંચ ફૂટ ખોદી એટલે કાર્મિક પથ્થર આવી જાય દસ ફૂટે પંદર ફૂટે એટલે પાણી સ્ટોરેજ કરવાની ધરતીમાં તાકાત ઓછી એટલે ત્યાં ચેક ડેમનો પ્રયોગ વધારે આવે કે આપણે ઉપર પાણી કેમ રોકી શકાય નદી છે નાળા છે વધારાના હોકડા હોય ત્યાં આપણે રોકી શકાય સ્ટોરેજ કરી શકાય અને આવની ધરતીની અંદર આપની આ ધરતીની અંદર રિચાર્જ કરીને તો પણ મોટો ફાયદો થાય કારણ કે ધરતીની અંદર પથ્થર નથી એટલે એ પાણીને રોકી બે પણ તો આપણે જ્યાં પણ ડેમ બનાવતા હોય અમે અમરેલી જિલ્લાના મુંજીયાસર તાલુકામાં એક ડેમ બનાવ્યું તો જ્યાં ડેમની આજુબાજુમાં આઠસો ફૂટે પાણી હતા પણ એ એક મોટું વિશાળ એક જેવું ડેમ બન્યું એ ડેમ બનાવવાથી ખેડૂતોના પાણીના સ્થળ સો થી બસો ફૂટે આવ્યા તો એ સારામાં સારી બાબત છે અમારે રાજકોટમાં એક અમે એક વિર વીરુ સરોવર બનાવ્યું છે એની આજુબાજુમાં પચીસ હાઈરાઈટ એપાર્ટમેન્ટ તેર તેર માળના એ હાઈરાઈટ એપાર્ટમેન્ટમાં એ વિસ્તારમાં કોઈ બિલ્ડર બિલ્ડિંગ ચડવું હોય ને તો એ પેલા હજાર બે હજાર ફૂટ બોર કરે ત્યાર પછી એને પાણી એની બિલ્ડિંગનો પાયો લાગતો હતો અને એ પણ તરીયે પાણી કાઢી છે ને એ ખારું કરશું મોરું છાર ટીડીએસ વાળું હેલ્થ બહુ નુકસાન કરે છે

કોમ્પલેક્ષ બધા બનતા જાય છે આપની સાથે એક બિલ્ડર બેઠા છે તો કોઈ રેસીડેન્શિયલ નવા કોમ્પ્લેક્ષમાં એવી કોઈ સિસ્ટમ કે વરસાદનું પાણી એની અંદર અંદર જ રહે બોરની અંદર નીચે જાય એવી કોઈ સ્કીમો કોઈ રેસીડેન્શિયલ પ્લેટફોર્મમાં કોઈ કરાવી શકે ખૂબ સરસ મુદ્દાની વાત છે કોર્પોરેશનમાં જાગૃતિ આવી છે હવેના કોઈ પણ પ્લાનની મંજૂરી વરસાદના પાણીના સ્ટોરેજના ટાકા વિના થતી નથી આ પણ એક પાક થયો ત્યાં રિચાર્જ બોર કરવો અમારી રાજકોટ કોર્પોરેશન અમલવારી કરી દીધી કે નવો પ્રોજેક્ટ કોઈ પણ કરે તો એને રિચાર્જ બોર કરવો કમ્પલસરી કરવો તો આ વિષય સારો છે જો દરેક વ્યક્તિ પોતાના પૂરતું પાણી બચાવશે ને તો ઓટોમેટિક પાણીના સ્થળ ઉઠાવશે અને હું તો તમારા મારફત લોકો લગી એક મેસેજ પહોંચાડું છું વિશ્વનો ઉત્તમમાં ઉત્તમ કોઈ ખોરાક હોય ને તો એ વરસાદનું પાણી છે માનું દૂધ પણ સેકન્ડ નંબર છે તો આ વરસાદનું પાણી આપણે આપણા ઘર માટે કેમ ન રોકી શકે કે જેમાં આરાની જરૂર ન પડે પ્યોર નેચરલ માત્ર પચીસ ટીડીએસ વાળું પાણી હોય એક ને આખા વર્ષમાં એક લિટર પાણી જોઈએ દરરોજનું ત્રણ લીટર ત્રણસો દિવસની એવરેજ ગણો ત્રણ જણાનું પરિવાર હોય તો ચાર પાંચ હજાર લીટરનો ટાંકો આપણે કરી અને એ વરસાદના પાણીથી ભરી લઈ એટલે આખા પરિવારને શુદ્ધ અને સાત્વિક એકદમ નેચરલ પાણી મળે કે આનાથી કોઈ બીજું સારું ફૂડ નથી તો આ વિષયમાં પણ ક્યાંક ને ક્યાંક અમારા રાજકોટમાં અમારા કાર્યક્રમોનો જોઈ લોકોની અવેરનેસથી ક્યાંક ને ક્યાંક લોકોમાં અવેરનેસ આવી રહી છે આપે એક લાખ અગિયાર હજાર ચેકડેમની જે વાત કરી ખૂબ સારી વાત છે પરંતુ પ્રશ્ન એટલો જ છે કે ગુજરાત ખ્યાલ સાથે જળ સંપત્તિ વિભાગ લગભગ સહભાગી જળસંચય યોજના અમલમાં મૂકી હવે એ યોજના સાઠ ચાલીસની ની પછી એસી ખાસ કરીને એસી પ્રાર્થના ખ્યાલ ખ્યાલ હશે કે જે આદિવાસી વિસ્તારો એના માટે હતી હવે આજે એ યોજના છે તો ગુજરાત સરકારે પણ આટલા વર્ષના અંતે જ્યાં સુધી જળસંપત્તિને લાગી વળગે છે ત્યાં સુધી એક લાખના ચેકડેમનો ટાર્ગેટ હજી એ પણ ગુજરાત સરકાર પણ પૂરી નથી કરી શકી એટલે મહત્વની વાત એ છે કે આપણો આદર્શ બહુ પ્રશંસ છે હું આપને પોઝિટિવ વાત કરું છું કે હવે એક લાખ એક અગિયાર ચેકડેમને પૂરા કારણ કે એ વખતે તો જાગૃતિ માટે બે થી બે હજાર ચાર સુધી પ્રજાકીય જાગૃતિ પણ પ્રચંડ હતી

આ વખતે જ અમે જોઈએ અમે 8000 ના ટાર્ગેટ દે ડેમ તો અમે 800 એ જ પહોંચાય છે પણ બોર રિચાર્જ અમે 3000 પ્લસ ગયા ખાડા અમે એટલા વધારે કર્યા જળ સંચયના કાર્ય થવા જોઈએ પણ તમારી વાત મુદ્દાની છે એનોય પણ એક જવાબ દઉં જે તે સમયે આપના કેશુભાઈ પટેલ જ્યારે આપના મુખ્યમંત્રી હતા એને સૌરાષ્ટ્રની અંદર 1.5 લાખ કરતા પણ વધારે ચેક ડેમો ને તડાવો એને બે ત્રણ વિભાગ હતા સ્ટેટ છે વોટર જિલ્લા પંચાયત છે ડીઆરડીએ છે વોટર સેટ છે અને ત્યાર પછી થોડીક લોકોમાં પટેલ ત્યારે પાણીનું મહત્વ સમજાણું સાહેબે કીધું એમ લોકો માં અવેરનેસ આપી લોકો પણ સમજાણા સરકારે પણ યોજના કાઢી સાઠ ચાલીસ સિતે ત્રીસ એસી વીસ છેલ્લે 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 યોજના આપી હતી ખૂબ એમ કહીને તે લાખ દોઢ લાખ જેટલા નાના મોટા છેક તેમના અને તળાવના ટકચર તૈયાર થયા અને એને હિસાબે ખૂબ લાસ્ટને અને ખૂબ ખેતીવાડીમાં બધાને ખૂબ મોટો ફાયદો થયો તો થેન્કયુ સાહેબ ખૂબ ખૂબ મિત્રોને આભાર ધન્યવાદ

કોઈને મીડિયા કે ફોટા જોતા હોય તો આના ભાઈ મોકલી દેશે બરોબર કોનીયા કે ફોટા તમને મળી જાશે એમાં છે ઘણા બધા દેમોના બોર નીચેના કુવા리જના પાછળ પાછળ મુકાય મુકિરે જવાં મોબાઈલ નંબર હતો હતો है <सी थाथा> एक बार जो था। ले। गिरगंगा परिवार ट्रस्ट दिलीप भाई सखिया જળ સંચય આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું સૂત્ર છે જળ સંચય જન ભાગીદારી કેચ ધરે એ સૂત્રને સાર્થક કરતી સંસ્થા ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ કે જેનો વરસાદનું એક પણ ટીપું પાણી દરિયામાં ન જાય એના માટે પ્રયત્ન કરી રહ્યા છે પાણી પાણી એક એવી વસ્તુ છે કે કોઈ બનાવી નથી શકતું પાણી વિના કોઈ કામ થઈ નથી શકતું અને વિશ્વનો ઉત્તમમાં ઉત્તમ કોઈ ખોરાક હોય તો એ વરસાદનું પાણી છે ઈશ્વર આપની ઘરે દેવા આવે છે આ પાણીને આપણે કેમ રોકી શકાય એના માટે અમારી સંસ્થા ઓલ ઓવર દેશની અંદર પણ કહી શકાય જ્યાં પણ લોકોની દાતાઓની ઈચ્છા હોય કંપનીઓની ઈચ્છા હોય ત્યાં અમે લોક ભાગીદારીથી જળ સંચયના કામ કરી છે ચેકને મુંડા કરવા રિપેરિંગ કરવા નવા બનાવવા બોર રિચાર્જ કરવા ખેત તલાવડી કરવી કુવા રિચાર્જ કરવા અત્યાર લગીમાં નાના મોટા 8000 કરતા પણ વધારે કાર્યો પૂર્ણ કર્યા છે અને 111111 ડેમો બનાવવાના સંકલ્પ આવા જળ સંચયના કાર્ય કરવાના સંકલ્પ સાથે અમે આને આગળ વધારી રહ્યા છીએ એના રૂપે જેટકો અને પીજીવીસીએલ દ્વારા અમારી સંસ્થાને બાર ઇટાચી મશીનના દાનમાં મળેલા સીએસઆરમાંથી એના લોકાર્પણનો કાર્યક્રમ આવતી બાર તારીખે સાંજના પાંચ વાગે આપના દેશના જલ મંત્રાલય દિલ્હી કેન્દ્રીય પાટીલ સાહેબ અને રાજ્યના આપણા ઉર્જામાં કનુભાઈ દેસાઈ આમ ઘણા બધા રાજકીય આગેવાનો અને ન્યાના લોકલ આગેવાનો સામાજિક આગેવાનો ખેડૂતોની વચ્ચે એક જલ સંમેલનનું આયોજન કર્યું છે અને વધારેમાં વધારે લોકો પાસે આ મેસેજ પહોંચે એના ભાગરૂપે લોકોમાં જાગૃતિ આવે એવો અમારા ગીર ગંગા પરિવારનો પ્રયત્ન છે અને આ કાર્યમાં દરેક લોકો આમાં જોડાય અને સૌરાષ્ટ્ર અને ગુજરાતનો જે જળ કાયમી પ્રશ્ન થઈ શકે સ્વનિર્ભર એના માટેનો પ્રયત્ન છે અને ગીર ગંગા પરિવાર ટ્રસ્ટના પ્રમુખ વતી હું લોકોને પણ અપીલ કરું છું કે આ કાર્યમાં ચાલો આપણે બધા સાથે મળી અને જળ સંચયના કાર્ય પૂરા કરી સમગ્ર જીવ સૃષ્ટિ અને પશુ પંખી અને કલ્યાણ અર્થે પાણી બહુ મહત્વનો ભાગ છે અને આ